નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના મીઠાપુર ગામની મુલાકાતે આવેલ છીએ, એક અગ્રણી ખેડૂતની મુલાકાતે, જેમણે કૃષિ ઇન્ડિયા લિમિટેડ કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલ કેલ્સીફોસ બાયો એનપીકે ખાતરનો ઉપયોગ કરેલો છે. તો આ ખાતર વાપરવાથી એમને શું શું ફાયદા થયા છે? શું નામ આપનું?
ઘનશ્યામસિંહ ચૌહાણ,
ઘનશ્યામભાઈ, તમારું ગામ કયું?
મીઠાપુર.
મીઠાપુર. આજે ચણાનું અત્યારે હલર ચાલુ છે અને ચણાનું તમે વાવેતર કરેલું હતું, એની અંદર તમે કયા ખાતરનો ઉપયોગ કર્યો હતો?
એનપીકે
બરાબર, કેલ્સીફોસ બાયો એનપીકે ખાતરનો તમે ઉપયોગ કરેલો છે.
એલપીકે એનસી.
તો એ ખાતર તમે કેટલા સમયથી વાપરો છો?
5એક વર્ષથી વાપરી છીએ.
5એક વર્ષથી તમે વાપરો છો.
અને હા, અને આ ખાતરથી બીજા અન્ય કોઈ ખાતરનો અમારો ઉપયોગ કરતા નથી, કારણ કે આ ભાવની દ્રષ્ટિએ વ્યવસ્થિત છે અને બીજી દ્રષ્ટિએ કે આ વિજય ચણા અમારા વિજય ચણા છે અને આ ચણાની અંદર અમને ખૂબ ઉપયોગી થાય.
બરાબર. બરાબર.
દર વર્ષે 25 મણ 30 મણ અમને ઉત્પાદનમાં વધારો ફાયદો કરાવે છે. દરેક ખેડૂતને અમે કહીએ આ એનપીકે અમે ઉપયોગ કરવાનું કહીએ છીએ કે ભાઈ આનાથી તમારે ફાયદો થશે. દર વર્ષે દરેક જગ્યાએ અમારે ફાયદો થયો.
તમારું કેવું છે, 5એક વર્ષથી તમે આનો ઉપયોગ કરો છો, કઈ જગ્યાએથી લઈ આવો છો આ ખાતર તમે?
હા, આ લીમડીથી લઈ આવી છીએ, સુરત બાપાલાલ ત્યાં.
બાપાલાલભાઈ ત્યાંથી, KAMDHENU ટ્રેડર્સમાંથી લઈ આવો છો.
હા, કામ ટ્રેડર. અમારે આમાંથી લગભગ 8 મણથી 8.5 મણનો અમારે વીઘે ઉત્પાદન થાય છે.
બરાબર.
પહેલા અમારે 6 થી 6.5 મણ થતું હતું.
તો ખેડૂત મિત્રો, તમે પણ જોઈ શકો છો અત્યારે ઠેસર ચાલુ છે અને આપણે લાઈવ ચણાનું વિડીયો આપણે તમારી સમક્ષ બતાવી રહ્યા છીએ અને એમનું કેવું છે કે 8 મણ, 8, 8.5 મણનો એમને ઉતારો મળેલો છે.